બનાસકાંઠા જિલ્લાના લાખણીમાં આજે મોટી સંખ્યામાં ખેડૂતો આગથળા ગામે આવેલા પંપ હાઉસે પહોંચી પાણી બંધ કરોના નારા લગાવતા ઉગ્ર વિરોધ કર્યો હતો. એક તરફ દેશ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરી રહ્યો હતો, ત્યારે બીજી તરફ લાખણીના ખેડૂતો 2 વર્ષથી વળતર માટે કચેરીઓના ચક્કર લગાવ્યા પછી કંટાળી ગયા હતા. ખેડૂતોનું કહેવું છે કે નલ સે જલ યોજના અંતર્ગત એક ગામથી બીજા ગામમાં પાણી પહોંચાડવા માટે નાખવામાં આવેલી પાઇપલાઇન તેમના ખેતરોમાંથી પસાર થતા ઊભા પાકને ભારે નુકસાન પહોંચાડ્યું હતું. કંપની દ્વારા વળતર આપવાનું વચન હોવા છતાં 2 વર્ષથી જરૂરી દસ્તાવેજો આપ્યા બાદ પણ કોન્ટ્રાક્ટર માફિયા રાજ ચલાવી રહ્યા છે અને ખેડૂતોને વળતર આપવાના બદલે ધમકાવી રહ્યા છે. આ મામલે લાખણી મામલતદારથી લઈને જિલ્લા કક્ષાએ અનેક વખત રજૂઆતો કરાઈ હોવા છતાં કોઈ ઉકેલ આવ્યો નથી. ખેડૂતોનો આક્ષેપ છે કે કેટલાક અધિકારીઓ પણ આ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંકળાયેલા છે, જેના કારણે કંપનીઓ સામે કાર્યવાહી થતી નથી. સ્થાનિક ખેડૂત દોલાભાઈ ખાગડાએ જણાવ્યું કે કામના સમયે ઊભા પાક ઉપર મશીનો ચલાવી પાઇપલાઇન નાખવામાં આવી હતી. હવે 2 વર્ષ વીતી ગયા છતાં વળતર નથી મળ્યું. શું કરોડો રૂપિયા નેતા, કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ વચ્ચે વહેંચાઈ ગયા છે? તેમણે ચેતવણી આપી છે કે જો ટૂંક સમયમાં વળતર ચૂકવાશે નહીં તો ઉગ્ર આંદોલન શરૂ થશે અને જરૂર હોય તો સંબંધિત કચેરીઓનો ઘેરાવ પણ કરવામાં આવશે.
આજે બનાસકાંઠાના લાખણી તાલુકાના જે ડેરા આગથળા ગામના જે ખેડૂતો છે, છેલ્લા 2 વર્ષથી એટલી હદે પરેશાન થઈ ગયા, કોઈ કચેરી બાકી ન રાખી હોય કે પટકી પટકીને ચંપલ તોડી નાખ્યા છે. પરંતુ જે પાઇપલાઇન ગામે ગામ જવાની હતી એ પાઇપલાઇન એમના ખેતરમાંથી જ ખેડૂતોના પસાર થઈ અને જે ઊભો પાક છે એ જેસીબી મશીન વગર પાઇપ ઘાલવા માટે જે સારી ખોદેલી હતી એમાં આખો નાશ પામ્યો અને એનું વળતર એને આપવા માટે કરીને જે ત્યારે જ્યારે કંપનીઓ હતા, જેમના અધિકારીઓ હતા, એ લોકો એમના ડોક્યુમેન્ટ લીધા છે ને એમને કે આટલું વળતર તમને ખાતામાં આવશે. પરંતુ છેલ્લા 2 વર્ષ થવા આવ્યા છતાં હજુ સુધી અમને વળતર મળતું નથી. આજે ખેડૂતોએ અમે કંટાળી અને જે પાણીનો ટાંકી છે, જે પંપ સ્ટેશન છે, ત્યાં આગળ જઈને અમે પાણી બંધ કરાવવા માટે કે પાણી બંધ કરો, પહેલાં મારા પૈસા આપો, પછી જ પાણી ચાલુ કરો. તો આ પરિસ્થિતિમાં ત્યાં આગળ આવ્યા છીએ અને વારંવાર મામલતદારને રજૂઆતો કરી છે, જિલ્લા કક્ષાએ રજૂઆતો કરી છે, તાલુકા કક્ષાએ રજૂઆતો કરી છે, તેમ છતાં કોઈ અધિકારી, કોઈ નેતા કે કોઈ કોન્ટ્રાક્ટરો આ બાબતો કોઈ ધ્યાન દોરતા નથી. કારણ કે ક્યાંક એના પણ મિલી ભગત છે, એમાં કોઈ ભાગીદારી છે કે શું? અત્યારે ખેડૂતો હેરાન પરેશાન થઈ રહ્યા છે, કોઈ સાંભળવાવાળું નથી. જો સત્વરે આ ખેડૂતોના ખાતામાં પૈસા ના આવ્યા તો ટૂંક સમયની અંદર ઉગ્ર આંદોલન થશે અને સંપૂર્ણ જવાબદારી સરકારની રહેશે.
આજુબાજુ ડેરા, લાખણીના જે તાલુકાના ગામડાઓના છે અને અહીંયા પાઇપલાઇન નીકળી છે મારા ને ખેડૂતોને વચ્ચે થઈને જે પાક એમના ઊભા પાક મુલતવી કાઢી કરી અને પાઇપલાઇન કે પાણી જળ એ જીવન છે, પાણીના લીધે કરી ને એમનું પાકને નુકસાન કરી અને પણ પાઇપલાઇન નાખી છે અને નાખવા દીધી છે. કોન્ટ્રાક્ટરે એ ટાઈમે એમને કીધેલું કે તમને જે પાકનું વળતર મળશે એવું કીધેલું, પણ આજ સુધી હજી વળતર કોઈ ખેડૂતોને મળેલ નથી. બરાબર, બધા ખેડૂતો અહીંયા લાખણી મામલતદારને પણ આવેદનપત્ર આપ્યું છે, પાલનપુર પણ ધક્કા ખાઈ આવ્યા છે, બરાબર, ડીસા પણ જઈ આવ્યા છે, પણ હાલ સુધી કોઈ ફોન ઉપર ફોન કરે છે તો કોઈ જવાબ બરાબર દેતા નથી. આજકાલ એવી રીતે હેરાન કરે છે. પછી અહીંયા ભાઈ જે આ અહીંયા પાઇપલાઇનનું જે કામ ચાલુ હતું એમાં ડીએન લિમિટેડ જે કે એના દિનેશભાઈ ચૌધરી કરીને એમના જે માલિક છે, પછી સુપરવાઇઝર તરીકે સુરેશભાઈ ચૌધરી જાસણવાડા ગામના સુપરવાઇઝર કરે છે. લાખણી પુરવઠાના જે ઓફિસમાં જે સાહેબો બેસે છે, Triloksinh supervisor, Deepaksinh deputy engineer છે.
Triloksinh
પછી ડીસા પાણી પુરવઠાના સાહેબ બોબડિયા સાહેબ છે.
બોબડીએ સાહેબ
પાલનપુર પણ પાણી પુરવઠાના ઓફિસના કામ ત્યાં જે મંસૂરી સાહેબ કરીને છે એ મંજૂર નથી કરતા કે અમારે કોઈ ગ્રાન્ટ નથી, ફલાણું નથી, ઢીકણું નથી, એવું બધું કરીને બહાના બતાવે છે.
એ મંજૂર જ નથી કરતા, કોઈ જવાબ જ નહીં હાલતા.
બરાબર, ફાઇલ મંજૂર માટે મોકલી છે, હજી આવી નથી, જે તે આવું બહાનું કરે છે. બરાબર, ખેડૂતોને ધક્કા પણ ખવડાવે છે
અને ખેડૂતોને ધક્કાઈ ખવડાવે છે અને એવું કહે છે કે તમારે થાય કરી લો, કશું નથી થવાનું, એ રીતે અમને ભાઈ ધમકીઓ આલે છે.
એવું પણ કહે છે. બરાબર, હવે અમે આજે આ છેલ્લો 15મી ઓગસ્ટ સ્વતંત્ર દિવસ કહેવાય આપણો, બરાબર, કે આઝાદી મળી હતી એ પ્રમાણે કે આપણને હજી સુધી કંઈ મળતો નથી.
ના કે પાઇપ કાઢવાના છો.
આ ખેડૂતોને સરકાર કહે છે પાણી છે, ફલાણું છે, બધું બરાબર છે, પણ હજી સુધી કંઈ મળ્યું નથી. અમે અત્યારે અહીંયા રજૂઆત કરીએ છીએ અને મીડિયા મારફતે સરકારનું ધ્યાન દોરીએ છીએ કે છેલ્લી અમારી આ છે, પછી અમે આંદોલન ઉપર ઉતરશું તો પછી ખોટું વધારે લાંબુ થાય, એના કરતાં જે કોન્ટ્રાક્ટરને જે તે એમને આમાં આવતું હોય એ પૈસા ખેડૂતોને આપી દે તો ખેડૂત કંઈ કરવા માગતું નથી. અને જો નહીં આપે તો અમે કોર્ટના ધરણા પણ કરીશું અને કાયદાકીય કાર્યવાહી પણ કરવામાં આવશે. બરાબર, જે તે લીગલ નોટિસ પણ કરશું, જે તે પાણી પુરવઠાના હશે, એન્જિનિયર જે હશે, જેના લાગતા વળગતા જે આવતા હશે એમને. બરાબર, પછી અમે ફોજદારી અને સિવિલ બે પ્રકારના કેસો પણ કરશું અને આ પૈસા અમે લઈને જ રહીશું.